સુજ્ઞ આદરણીય શ્રોતાગણો, પરમ પૂજ્ય આદરણીય લોકલાડીલા આપણા સંત શ્રી બજરંગદાસજી બાપાની ચેનલ બાપા સીતારામ બાપાને આપ સૌ તેમાં આવતા સર્વે પ્રસંગો, ગીતોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર સાથ કોમેન્ટ કરી પ્રોત્સાહિત કરશો, જે આશા સાથે નમ્ર વિનંતી છે. આદરણીય સુજ્ઞ શ્રોતાજનો, બાપા સીતારામ બાપા ચેનલમાં પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાના ગીતો, પ્રસંગો, બાપાએ બચપણમાં મને આપેલ ભાવ, પ્રેમ રજૂ કરવા નમ્ર પ્રયાસ કરેલ છે, જે સુરત દાદાને એક નાનું કોડિયું ધર્યા સમાન છે. જે કોડિયામાં આપ સૌ જરૂર સહભાગી બનશો, જે આશા સાથે ભરતભાઈ મહેતાના સાદર બાપા સીતારામ સ્વીકારશો. જય હો બાપા સીતારામ.
આપણા સમજાવતા સંત પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપાનું એક ભજન, સૌને સમજાવતા સંત. બચપણનો સંત સ્નેહ સાંભળે રે લોલ, બચપણનો સંત સ્નેહ સાંભળે રે લોલ, બાપા બજરંગદાસનો સંત સ્નેહ સાંભળે રે લોલ. બાપાને બાળક ખૂબ લાડકા રે લોલ, હે તે ચોળતા મારા સંત જો, બચપણનો સંત સ્નેહ સાંભળે રે લોલ, બાપા બજરંગદાસનો સંત સ્નેહ સાંભળે રે લોલ. બાપા યુવકની સાથે એ યુવક રહ્યા રે લોલ, પ્રેમે પ્રોત્સાહતા મારા સંત જો, બચપણનો સંત સ્નેહ સાંભળે રે લોલ, બાપા બજરંગદાસનો સંત સ્નેહ સાંભળે રે લોલ. બાપા વૃદ્ધોની વાત વસમી ગણી રે લોલ, સ્નેહેથી સમજાવતા મારા સંત જો, બચપણનો સંત સ્નેહ સાંભળે રે લોલ, બાપા બજરંગદાસનો સંત સ્નેહ સાંભળે રે લોલ. તેથી ભરત કહે છે કર જોડજો, બચપણનો સંત સ્નેહ સાંભળે રે લોલ, બાપા બજરંગદાસનો સંત સ્નેહ સાંભળે રે લોલ. પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપા બાળપ્રેમી સંતના ચરણોમાં અનંત કોટી પ્રણામ સાથે જય હો બાપા સીતારામ.